નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો મંગળવારના રોજ આજની મરચાંની આવકની વાત કરીએ મિત્રો, મરચાંની આવક તો ચોવીસ કલાક ચાલુ જ છે મિત્રો, અને આવકમાં દાડે દીએ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. કાલે એક નંબરનો બ્લોક અને બે નંબરનો બ્લોક હરાજીમાં લેવામાં આવ્યો હતો મિત્રો. આજે ત્રણ નંબરનો બ્લોક અને ચાર નંબરનો બ્લોક અને પાંચ નંબરનો બ્લોક ભરેલા છે મિત્રો. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરમાં બે બ્લોક ભરાઈ ગયા છે મિત્રો મરચાના. અને તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. અને મિત્રો કાલે બજાર પણ સારું જોવા મળ્યું હતું. કાલે અઠ્યાવીસો રૂપિયાની ઉપર બજાર મરચું વેચાવા માંડ્યું હતું મિત્રો, સાનિયા મરચું. અને મિત્રો અમને કમેન્ટ આવે રેવા મરચાંની, પણ રેવા મરચું હજી માર્કેટમાં આવતું નથી મિત્રો. જેવું માર્કેટમાં આવશે તેવો આપણે રેવા મરચાંનો પણ વિડીયો બનાવશે મિત્રો. તો હલો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાંના બજાર ભાવ.
પાંચ બારી હાથ બારી ભાઈ.
આ હા છે, આ ત્રણ ને આવડે ચાર.
ચોવીસ એકાવન, ચોવીસ એકાવન, પચીસો પચાસ. તમે બે તો હું ગોદા માર્યો રાખો, પચીસો પચાસ બીજાને પૂછું. છવ્વીસો પચીસ એકાવન
પચીસો ને એકાવન, પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર સાનિયા મરચું છે, પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સુપર સાનિયા માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી મિત્રો. એ પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો.
પચાસ, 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 અઢાર પચાસ, અઢારસો પચાસ, ઓગણીસો પચાસ, હાલો ઓગણીસ પચાસ, હા બે હજાર પચાસ, બે હજાર એક માં સમર
બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ બે હજાર ને એક રૂપિયામાં વેચાણું છે. આ પણ સાનિયા મરચું છે. આમાં અમુક ટકા ડાગી કોક જોવા મળી રહ્યું છે, પણ એકદમ સૂકો માલ છે મિત્રો.
ઓલા માયલું છે તમને.
જીગર.
ત્રેવીસ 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 પચાસ, ત્રેવીસ પચાસ, આ ત્રેવીસો એક રૂપિયામાં બીજી પટેલ.
ત્રેવીસો ને એક, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ પણ સાનિયા મરચું છે, ત્રેવીસો ને એક રૂપિયાનો. આ માયનો રવાવાળું છે મિત્રો, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો ભાંગતું નથી. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો.
એકવીસો પચાસ, બાવીસો, એકવીસ એકાવનમાં
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો એકવીસો એકાવનનો ભાવ થયો છે અને હવાવાળો મિક્સમાં દેખાઈ રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો હવાવાળો માલ છે અને કલરમાં બહુ સારો માલ છે. એકવીસો ને એકાવન રૂપિયાનો થયો.
તેરસો પચાસ, ચૌદસો પચાસ, પંદરસો, પંદરસો પચાસ, સોળસો પચાસ, સત્તરસો, સોળ એક સત્તરસો પચાસ.
સત્તરસો એકમાં ત્રી એકરી
એક બારી.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, આમાં ડાઘી મિક્સમાં છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે અને કલરવાળો માલ એ મિક્સમાં છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ.
બીજા કોઈનું વધતો નથી. ચાર બારી, ચાર બારી.
ચૌદસો ચૌદસો પચાસ, પંદરસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો એકમાં ત્રી એકરી
એક બારી.
સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સોળસો સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
ત્રીમાં શું લખું?
તમે જોઈ શકો છો, આમાં સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
ચાર બારી, ચાર બારી, એક બારી.
સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
સોળસો પચાસ, સત્તરસો પચાસ, અઢારસો, અઢારસો રૂપિયા થયા. પચાસ, અઢારસો એક રૂપિયા મળે ભાઈ, અઢારસો ત્રી એકરી.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
ત્રીમાં ડબલ એમ ભગવતી એકાવન.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
એકાવન.
અઢારસો ને એક રૂપિયાનો આ પણ સાનિયા મરચું છે.
આમાં બોલતો.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ.